વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના પીએચસી સેન્ટર ખાતે સમાજસેવી સંસ્થા અને ખાનગી કંપનીના જનભાગીદારીથી તાલુકા આરોગ્ય અધિકારીની પ્રેરણાથી સાવલી તાલુકાની કુપોષિત સગર્ભા મહિલાઓને પોષક તત્વો ધરાવતી ન્યુટ્રિશન કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું અને ઇસ્લામિક સંસ્થાના અનાથ બાળકોને ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાવલીની તાલુકા હેલ્થ સેન્ટર ખાતે વડાપ્રધાનના સ્વસ્થ માતા સ્વાસ્થ્ય બાળ અન્વયે સમાજસેવી સંસ્થા શ્રીરંગ સેવાતીર્થ ફાઉન્ડેશન અને કોચ એન્જિનિયરિંગ સોલ્યુશન પ્રાઇવેટ લિમિટેડના સૌજન્યથી જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર મીનાક્ષી ચૌહાણના માર્ગદર્શન હેઠળ તાલુકા આરોગ્ય કેન્દ્ર ખાતે સાવલી નગર અને ગ્રામ્ય વિસ્તારના પંચોતેર જેટલી કુપોષિત સગર્ભા લાભાર્થીઓને પોષક તત્વો ધરાવતી ન્યુટ્રિશન કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. તો સાથે સાથે નાત જાતના વાળાને અળગા રાખી સમાજસેવી સંસ્થા શ્રીરંગ સેવ તીર્થ ફાઉન્ડેશન દ્વારા ઇસ્લામિક સંસ્થામાં અભ્યાસ કરતા મુસ્લિમ અનાથ વિદ્યાર્થીઓને ધાબળા વિતરિત કરી સામાજિક એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. તો આ પ્રસંગે તાલુકા આરોગ્ય અધિકારી doctor H S Khan, coach engineering solution India કંપનીના પ્રતિનિધિ, શ્રીરંગ સેવાતીર્થ ફાઉન્ડેશનના કનુભાઈ લિંબાચિયા, જયેશભાઈ દેસાઈ, વિરેન્દ્રસિંહ રાજ, અરવિંદભાઈ રાઠવા સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને લાભાર્થી બહેનોને ન્યુટ્રિશન કીટ અને ઠંડીમાં ઉપયોગી ધાબળાનું વિતરણ કરાયું હતું. ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.